જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે હે ને ઘરનું કામકાજ કરી અને બસ જો અત્યારે રસોઈમાં બપોરનો ટાઈમ થઈ ગયો છે, તો રસોઈ બનાવવાની છે. તો રસોઈમાં એવું છે કે જીરા રાઈસ ભાત અને મગનું શાક. જો અત્યારે છે ને જમી કાઢવી અને ઘડીક વાર આરામમાં હતા, હોઈ ગયા હતા, કેમ કે હમણાં મશીનનું કામ બહુ છે નહીં ને, એટલે પછી ઘડીક વાર બપોર વચ્ચે એમ કે આરામ કરી લઈએ, એટલે ઘડીક વાર થોડું ને પછી જો હમણાં ઉઠી અને બસ ચા પાણી પી લીધા છે. અને ચા પાણી પી અને કપડાં સીવાઈ ગયા છે ને, તો લેવા જવાના છે, એના નાખ્યા હતા ને એ. તો અત્યારે છે ને કટલેરીની દુકાને છે ને કટલેરી જોવા જવું છે અને જોઈ આવું અને ગમે તો કંઈક વસ્તુ લેતી પણ આવું. એટલે હાલો પેલા અહીંયા અમારા સોસાયટીમાં જ છે, નજીક જ, તો કપડાં સીવાઈ ગયા છે તો એ લઈ આવું અને કટલેરીની દુકાને જોતા આવીએ. ગામવાળા મંગળસૂત્રો મિત્રો, જરૂરથી જો કોમેન્ટ કરજો, જો કોઈને લેવા હોય તો અમે કુરિયર કરી દેવું. અને ભાઈના કોન્ટેક નંબર લઈ લેવાના, જેટલી વસ્તુ લેવી હોય એને કોન્ટેક થઈ જાય. મસ્ત અંજલી પાર્કમાં હાઈફાઈ દુકાન છે કટલેરીની, જોરદાર, તમે માગો એ વસ્તુ મળે. બધું છે.
હે? આમાં થાય એટલી કરી દઈશ માડી, મોટું મશીન નથી મારી આગળ.
અને દુકાનનું નામ પર્લ છે.
આની ઝાંખી આવશે માડી, આની ઝાંખી આવશે.
જો બંગડી જુઓ તમે.
ભાઈ ઓરિજિનલ હોય તો ચોખ્ખી આવશે. પણ સામે સીવામાં કરાવી લ્યો, એની આગળ થઈ જશે.
સેટ દુલ્હન સેટ. આમાં તમે અંતર રાખો છો, ઓલી સીસી આવે તો મારે એક છે ને, મારી પાસે ફોટો હે, જો અત્યારે હોય તો એ લેવી છે. હું કેદું ની ગોતું છું, પણ હજી મને હા, એ નામ જ બતાવીશ તમને.
નામ કેજો કયું છે.
જો સેટ કેવા અલગ અલગ પ્રકારના છે ને મસ્ત દુલ્હન સેટ. જો અત્યારે મિત્રો હું ખોલતી નથી, ખોલીશ તો આમાં ટાઈમ વયો જાહે.
જોઈ લો, ખોલીને જોઈ લો, બતાવી દો.
એમને બહુ મસ્ત જો દેખાય છે. તો કેટલો સરસ છે ને. જો એક જોઈ તો એક ભૂલાઈ જાય એવા મસ્ત સેટ છે. બધા કલરના ડોકિયા છે. આ બંગડી.
ચેન કયું હશે લેડીઝ?
કયું છે?
ગળામાં પહેરવાનું કેવી?
બતાવી દો પેલા, આ જોઈ લો.
શું છે પ્રાઇસ?
સસ્તી છે, મોંઘી નથી.
મને ખબર જ હોય, તમારી પાસે સસ્તી છે. સ્માર્ટ છે મારી પાસે.
સ્માર્ટ નથી, ડિજિટલ છે.
શું ભાવ છે આનો?
એવું ન ગમે પછી.
કેનો? 250.
એટલે આ એવું જ રહે કે સોનેરી હે ઈ?
હા, એમનામ જ રહેશે, 250 રૂપિયા.
આમ ગેરંટી વોરંટી હાલવાની કે?
કંઈ ના થાય.
એટલે આ જેન્ટ્સની હે કે લેડીઝ?
જેન્ટ્સ લેડીઝ બે પહેરશે.
હા, બરાબર. એટલે લેવી હોય તો ખબર પડે ને.
એટલે આવી લેડીઝની નાનો મોડલ છે. આ લેડીઝ.
હા. હલો.
ઓલી જેન્ટ્સની લેવી કદાચ લેવાનું થાય તો.
હે? લ્યો, હવે શું કરશું?
બોલો ને ભાઈ.
બીજી ઓલી વધ ગયો થઈ ગઈ થઈ ગઈ.
એ વાંધો નહીં. ઓલા એમ નહીં, હું અહીંયા પલવાડા પાસે જ છું. ઓને શું કહેવાય?
કઈ નહીં, સેલ ને પાડી કાઢવાની હતી.
કાઢી નાખી તો પૈસા એમ લઈ જાય.
હો.
વાવ.
જો અત્યારે ઘરે આવી છું, હમણાં દુકાને ગઈ હતી તો છે ને આવી છું ઘરે અને ઘણા પૈસા વાપરી એવી. એમ તો થોડીક કટલેરીની વસ્તુ લેવાની હતી તો લેવા ગઈ હતી અને એમના કપડાં સીવવા નાખ્યા હતા ને તો કપડાં લેવા ગઈ હતી તો લઈને જો આવી ગઈ છું. અને જો તમને બતાવું કે અમારા આયરભાઈના છોણા કેવડા મોટા હોય ને એ આ અમારા અયરભાઈના સોવણા આવા હોય, કેવડો મોટો હે જો. અને એના પૈસા તો પાછા એથી ની મોટા હોય. જો આ એના પૈસા હે, આવડો સોણો હે. એટલે એવું છે. જો ભરતભાઈ તમને દેખાડું છું હો. નવા સીવડાવ્યા હે, પછી કહેતા નહીં કે મારા બનેવી લાલને હે ને તમે શું કહેવાય હઠીલા બનેવીને જૂના પહેરાવ્યા એમ. એટલે જો નવા સિવાયની આવી ગયા છે એટલે તમને બતાવી પણ દઉં છું. હે ને હવે નવા પહેરાવાના છે. ભાણે છાટું. આ અમારો નાનો ભાણિયો છે ને અમારા દિવ્યો, એટલે અમારા દિવ્યોભાઈ માટે પણ સીવડાવી લીધો છે ને એના માટે પણ સીવડાવ્યો છે. તો તમે જોઈ લેજો, થઈ ગયા છે ને નવા એકદમ સરસ અને મસ્ત. તો જો અહીંયા અમારા ફ્લેટમાં કેવા બધા રમે છે, કેવી મસ્ત નવી રમત રમે છે.
મીરા મિરાંડા. અરે મીરા પૈસા.
રમા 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 રમા. જો એ જો.
એક સહેલી રોતી હતી, બગીચામાં રોતી હતી. ઉઠ સહેલી ઉઠ, તારા આસુડાનો લૂછ, તારી બેનપણીને ગોત.
હા,
તાર ફ્રેન્ડ કોણ છે? મિયા? મિયા છે.
લ્યો, એને તો મીરા જ ઓલીને કહે આરું એની ફ્રેન્ડ છે.
એક સહેલી રોતી હતી.
એ તો બેહી ગઈ.
એક સહેલી રોતી હતી, બગીચામાં રોતી હતી. ઉઠ સહેલી ઉઠ, તારા આસુડાનો લૂછ, તારી સૂર્ય સામું જો, તારી બેનપણીને ગોત.
બેસી જા, બેસી જા.
એ મીરાને જ કહે. જો એ મીરાને જ કહે.
મીરા એ.
બગીચામાં રોતી હતી, ઉઠ સહેલી ઉઠ, તારા આસુડા તો લૂછ, તારી સૂર્ય સામે જો, તારી બેનપણીને ગોત.
માસી કહી દે, માસી કે માસી.
કોણ બેનપણી? બેનપણી?
લે લે લે, એને સમજ આવી, એને સમજ આવી, એને કેવી મજા આવે.
સહેલી રોતી હતી, બગીચામાં રોતી હતી. ઉઠ સહેલી ઉઠ, તારા આસુડા કે લૂછ, તારી સૂર્ય સામે જો, તારી બેનપણીને ગોત.
બેનપણી બેન બેનપણી કહી એમ ને.
એક સહેલી રોતી હતી, બગીચામાં રોતી હતી. ઉઠ સહેલી ઉઠ, તારા આસુડા તો લૂછ, તારી બેનપણીને ગોત, તારા સૂર્ય સામે જો, તારી બેનપણીને ગોત. ટમેટું ટમેટું. ટમેટું ઘી ગોળ ખાતું તું, નદીએ નાવા જાતું તું, હાથમાં સળિયાનો ઠાક.
હવે એને શું કરવાનું?
ટમેટું રે ટમેટું, ઘી ગોળ ખાતું તું, નદીએ નાવા જાતું તું, લાલ સાડી પહેરતું તું. ઘી ગોળ ખાતું તું, નદીએ નાવા જાતું તું, આસમાન છાયાનો લાલ.
હાલો મિત્રો, બસ જો જમી લીધું અને જમીને થઈ ગયા છે એ ફ્રી. તો અત્યારે જો હવે છે ને એક ગીત યાદ આવે છે તો જરા. રામ રમે ધર્મને શોગઠે રે, ધર્મને શોગઠે રે, શબરી વાટો રે જુએ છે મારા રામની, શબરી વાટો રે જુએ છે મારા રામની. પેલી બાજી રમ્યા રામ મિથિલામાં જઈને, રામે ધનુષ ભાંગ્યા રે, ધનુષ ભાંગ્યા રે, શબરી વાટો રે જુએ છે મારા રામની, શબરી વાટો રે જુએ છે મારા રામની. રામ રમે ધર્મને શોગ ઠેરે, ધર્મને શોગ ઠેરે, શબરી વાટો રે જુએ છે મારા રામની, શબરી વાટો રે જુએ છે મારા. હાલો મિત્રો, આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ અને કંઈ ભૂલ થતી હોય તો માફ કરજો અને આપણે કાલના નવા બ્લોગમાં મળશું. જય વછરાજ, જય મુરલીધર. આવજો, કાલના નવા બ્લોગમાં મળીએ.